હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક નવી જ રીતે કચોરી બનાવીશું. આ કચોરી આપણે એક નવી જ રીતે ફોલ્ડ કરીને બનાવીશું. એટલી ક્રિસ્પી બનશે અને એટલી ટેસ્ટી બનશે. એનું સ્ટફિંગ પણ આપણે એકદમ ટેસ્ટી બનાવીશું અને તેને આ રીતે તમે વાળી લીધી તો કચોરી ખાવામાં અને દેખાવમાં પણ એટલી ક્રિસ્પી હશે અને એટલી ટેસ્ટી હશે. તો ચાલો જોઈ લઈએ. તો આ કચોરી બનાવવા માટે મેં 2 કપ જેટલો મેંદો લીધો છે. તો તમારે મેંદાની જગ્યાએ ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ એકદમ ક્રિસ્પી બનાવવી હોય એટલે મેંદો આપણે લેવાનો. એમાં આપણે મીઠું એડ કરી દઈશું અને 2 ચમચી તેલ એડ કરીશું. તેલનું મોયણ આપણે પરફેક્ટ આપીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણું તેલનું મોયણ એકદમ પરફેક્ટ આવી ગયું છે. હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધવાનો છે. તો અહીંયા આપણે કઠણ લોટ બાંધીશું, જેથી આપણી કચોરી એકદમ ક્રિસ્પી રહે. તો પાણી આપણે જેમ બને તેમ થોડું જ વાપરીશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એકદમ સખ્ત એવો લોટ બાંધી લઈશું. અહીંયા આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે લોટને રેસ્ટ આપી દઈશું. તો લોટને આપણે એકદમ સરસ એવો મસળી લેવાનો છે અને 10 મિનિટ માટે સાઈડમાં તેને ઢાંકી અને રેસ્ટ આપી દઈશું. તો આપણે તેને એકદમ ફિટ ઢાંકી દેવાનું છે. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવીશું. તે પેનમાં આપણે 2 ચમચી તેલ એડ કરીશું. એમાં તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું એડ કરીશું અને 1 ચમચી વરિયાળી એડ કરીશું અને બધું સરસ રીતે ફૂટવા દેવાનું છે. પછી આપણે તેમાં મીઠા લીમડાના પાન એડ કરીશું. આપણે હિંગ એડ કરી દઈશું અને આ રીતે વઘાર કરીશું તો આપણો અહીંયા સ્ટફિંગ એટલું ટેસ્ટી બનશે. તો અહીંયા મેં મરચાંની પેસ્ટ એડ કરી છે. મરચાંને એકદમ સરસ એવા વાટી લીધા છે. તો મરચાંને આપણે થોડીક વાર સાતડી દેવાના છે. અહીંયા મેં એકદમ ઝીણી સમારેલી ડુંગળી લીધી છે. તો ડુંગળીને પણ આપણે એડ કરી અને ડુંગળીનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી પણ તેને સાતડી લેવાની છે. તો ડુંગળીને આપણે લગભગ 1થી 2 મિનિટ જેવું સાતડીશું. તો અહીંયા આપણી ડુંગળી સતડાઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો 1 ચમચી મરચું, મીઠું, ગરમ મસાલો અને હળદર એડ કરી તેને પણ આપણે ડુંગળી સાથે મિક્સ કરી લેવાના છે. તો મસાલાનું કોટિંગ સરસ આવી જાય પછી આપણે તેમાં બાફેલા બટેકા એડ કરીશું. તો મેં ટોટલ 3 નંગ જેટલા બટેકાને બાફી લીધા છે. એની છાલ ઉતારી મેશરની મદદથી મેશ કરી લીધા છે. તો બટેકા પણ આપણે એડ કરી અને એકદમ સરસ મસાલા અને ડુંગળી સાથે મિક્સ થઈ જાય બટેકા, એ રીતે આપણે મિક્સ કરી લેવાના છે. બટેકા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. એમાં 1 ચમચી દળેલી ખાંડ એડ કરી દઈશું અને થોડાક એવા લીલા ધાણા એડ કરી અને ફરીથી પણ તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું આ સ્ટફિંગ બનીને તૈયાર છે. તો હવે આપણે આ સ્ટફિંગને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો ગેસ પરથી તેને નીચે ઉતારી લઈશું અને સ્ટફિંગને આપણે ઠંડુ કરી લેવાનું છે.
તો સ્ટફિંગ અહીંયા આપણું એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે તેમાંથી બોલ્સ બનાવવાના છે. તો હાથમાં થોડું તેલ લગાવી અને હાથને તેલવાળો કરી લઈશું અને તેમાંથી એક ચમચી જેટલું આપણે મિશ્રણ હાથમાં લઈ લઈશું અને આ રીતનો આપણે જે રીતે બટેકાવડા બનાવીએ છીએ અને બોલ્સ કરીએ છીએ, બસ સેમ રીતે આપણે બોલ્સ બનાવી દઈશું. તો આ રીતે મેં બોલ્સ બનાવી દીધો છે. એવી જ રીતે આપણે બધા જ મિશ્રણમાંથી બોલ્સ બનાવી અને રેડી કરી લઈશું.
તો અહીંયા આપણા 8
થી 9 જેટલા બોલ્સ બની ગયા છે. હવે આપણે લોટને પણ 10 મિનિટ જેટલો રેસ્ટ આપ્યો છે, તો લોટ પણ આપણે ચેક કરી લઈએ. તો લોટમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને એને હાથેથી આ રીતે મસળી અને લોટને આપણે એકદમ સરસ સોફ્ટ કરી લેવાનો છે. અહીંયા આપણે રોટલીની સાઇઝનું એક ગુલ્લું લઈ લઈશું અને તેને એકદમ ગોળ શેપમાં આ રીતે બનાવી લઈશું. હવે આપણે આમાંથી રોટલી બનાવવાની છે. તો આ રીતે આપણે વણતા જઈશું. જો તમારે લોટ ઢીલો થઈ ગયો હોય અને પાટલી ઉપર ચોંટતો હોય તો તમે અહીંયા કોરો લોટ મેંદો લઈ શકો છો, પણ આપણો લોટ એકદમ સરસ કઠણ છે એટલે આપણે અહીંયા કોરા લોટની જરૂર નહીં પડે. હવે આપણે મોટી સાઇઝમાં આ રીતે રોટલી બનાવી લીધી છે. એમાં આપણે જે બોલ્સ બનાવ્યો છે તે આ રીતે રાખી દેવાનો છે અને આપણે આ કચોરીને કંઈક નવી જ રીતે ફોલ્ડ કરવાના છે. તો આપણે ચાકુની મદદથી આ રીતે થોડા થોડા અંતરે આ રીતે કટ કરી લેવાની છે. તો આપણે અહીંયા એક આંગળી જેટલી ગેપ રાખવાની છે અને આ રીતે ગોળ ફેરવતા જઈ અને કટ કરી લઈશું. તો જ્યાંથી આપણે બોલ્સ મૂક્યો છે ત્યાં નીચેથી આપણે કટ કરીશું, જેથી આપણને આ કચોરી ફોલ્ડ કરવામાં ઇઝી પડે. તો અહીંયા આપણે આ સરસ રીતે કટ કરી લીધું છે. હવે આપણે તેને ફોલ્ડ કરીશું. તો એક પાર્ટ્સ આપણે આ રીતે ઉઠાવી અને બોલ્સ ઉપર આ રીતે ચોંટાડી દેવાનો છે. જો અહીંયા તમારે ચોંટે નહીં તો તમે થોડું પાણી લગાવી શકો છો. પાણી લગાવશો તો એકદમ સરળતાથી આ ચોંટી જશે.
તો એક
પટ્ટો આપણે લગાવી દીધો, એવી જ રીતે બીજી પટ્ટી આપણે આ રીતે લગાવી દઈશું અને એની ઉપર ત્રીજી પટ્ટી લગાવી દઈશું. એવી જ રીતે વારે વારે આપણે આ રીતે ફેરવતા જઈ અને પટ્ટી એકથી એક આપણે એની ઉપર ચોંટાડતા જવાનું છે. તો આ ખુલી ના જાય એના માટે આપણે થોડું થોડું પાણી પણ લગાવતા રહીશું, જેથી આપણી પટ્ટી એકદમ સરસ ચોંટી જશે. અને આ રીતે ઉપરા ઉપરી આપણે બધી જ પટ્ટીને ચોંટાડી દેવાની છે. તમે થોડું પ્રેસ કરશો એટલે એકદમ સરસ પટ્ટી ચોંટી જશે. તો આ રીતે સરસ એવું ચોંટાડવું જરૂરી છે, નહીં તો જ્યારે તેલમાં તમે આને તળશો ત્યારે તે ખુલી જવાનો બીક રહે છે. એટલે આપણે એકદમ સરસ રીતે તેને ચોંટાડી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે સરસ રીતે ફોલ્ડ કરી દીધું છે.
તો અહીંયા આપણે ફરી એકવાર જોઈ લઈશું કે આપણે જે બોલ્સ બનાવ્યો છે તેને રોટલી પર આ રીતે મૂકી દેવાનું છે. પછી આપણે એક એક અંતરના ગેપથી આપણે તેને કટ કરી લેવાનું છે. તો જે રીતે આપણે ફ્લાવર બનાવીએ છીએ, બસ સેમ રીતે આપણે ફ્લાવરના શેપમાં તેને કટ કરી લેવાનું છે. તો કટ થઈ જાય પછી આપણે તેને સરસ રીતે ફોલ્ડ કરીશું. તો એક પટ્ટી આપણે આ રીતે ઉઠાવી અને બોલ્સ ઉપર ચોંટાડી દઈશું. ચોંટવા માટે થોડું પાણી પણ લગાવતા રહીશું, જેથી આ પટ્ટીઓ આપણી જ્યારે તેલમાં તળીએ ત્યારે ખુલે નહીં. અને એકના ઉપર એક પટ્ટી લગાવી આપણે તેને સરસ રીતે ડિઝાઇન પડે એ રીતે ફોલ્ડ કરીશું. તો આ રીતે નીચેની સાઈડ પણ દબાવી દેવાનું, જેથી આપણી પટ્ટી ખુલી ના જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ એવી પટ્ટીથી આ કચોરીને ફોલ્ડ કરી દીધી છે. તો તમે એકથી બે વાર ટ્રાય કરશો એટલે તમારી કચોરી એકદમ પરફેક્ટ જ બનશે. તો અહીંયા આપણે બધી જ કચોરીને સેમ આ જ રીતે ફોલ્ડ કરી અને તૈયાર કરી દઈશું. હવે આપણે કચોરીને તળવાની છે, તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો જે રીતે આપણે નોર્મલ કચોરી અને સમોસા તળીએ છીએ, બસ સેમ રીતે આપણે આ કચોરીને પણ તળવાની છે. તો નોર્મલ તેલ ગરમ થાય એટલે આપણે તેમાં આ કચોરીને એક એક કરી અને મૂકી દેવાની છે. તો આ કચોરીને તળાતા લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગે છે. મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર તેને ફ્રાય કરીશું, જેથી આપણી કચોરી અંદરથી અને ઉપરથી બધી જ રીતે સરખી રીતે તળાઈ જાય. તો આપણે તેને આ રીતે સાઈડ ચેન્જ કરતા જઈ અને તેને તળી લેવાની છે. જે રીતે સમોસા અને કચોરી તળીએ છીએ, બસ એ જ રીતે આપણે તેને તળી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે કચોરી આપણી ઉપરથી અને અંદરથી સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે કચોરીને બહાર કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો કેટલી સરસ અને કેટલી ટેસ્ટી આ કચોરી બની છે. બસ એ જ રીતે આપણે તે જ તેલમાં બીજી બધી બનાવેલી કચોરીને આ રીતે રાખી દઈ અને સેમ એ જ રીતે તળી લઈશું. તો અહીંયા આપણી ગરમા ગરમ કચોરી બનીને તૈયાર છે. આને તમે ટમેટાની ચટણી કે પછી ટમેટા કેચઅપ કે પછી અહીંયા આંબલીની ખજૂરની ચટણી કે પછી ગ્રીન ચટણી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. અંદરથી પણ તમે જોઈ શકો છો કે આપણી કચોરી એકદમ સરસ એવી બની છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ રીતની એક નવી જ કચોરી એકવાર જરૂરથી બનાવી લેજો. તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો અને તમને વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળી જાય. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, thanks for watching.